સિંહ અને મોર. એક વખતની વાત છે, એક વિશાળ જંગલમાં સિંહ રાજા તરીકે શાસન કરતો હતો. તે ભયાનક, શક્તિશાળી અને ગર્વીલો હતો. જંગલના તમામ પ્રાણીઓ તેની આજ્ઞાનું પાલન કરતા અને તેને માની લેતા. સિંહના શરીર પર કાળા અને મટીયાળ વાળ હતા. તે હંમેશા પોતાના રૂપ વિશે વિચારે અને દુઃખી રહેતો. જંગલમાં મારું રાજ છે, મારી તાકાત અપાર છે, પણ હું મોર જેટલો સુંદર કેમ નથી? એ વિચાર તેને હંમેશા દુઃખી રાખતો. મોર સાથે મુલાકાત. એક દિવસ સિંહ જંગલમાં ફરવા નીકળ્યો. રસ્તામાં એક મોર ઝાડ નીચે પોતાના રંગબેરંગી પાંખો ફેલાવીને નાચતો હતો. મોરનું સૌંદર્ય જોઈને સિંહ મંત્રમુગ્ધ થઈ ગયો. સિંહ: "મોર! તું કેટલો સુંદર છે! તારા જેવા પાંખો મને હોત તો હું આખા જંગલમાં ગર્વથી ફરેત." મોર હસ્યો અને બોલ્યો: "હે મહારાજ, હું સુંદર તો છું, પણ મારી પાસે તાકાત નથી. હું તમારા જેવો શિકાર કરી શકતો નથી, હું તમારા જેવો જંગલનો રાજા બની શકતો નથી." સિંહ આશ્ચર્યમાં પડી ગયો. સિંહ: "હમમ. પણ તું ઊંચા ઉડી પણ શકતો નથી." મોર: "હું ઉડી શકતો નથી, પણ હું નાચી શકું. મારા રંગબેરંગી પાંખ મારા સૌંદર્યનો અભિમાન છે, પણ તમે મારી જેમ મૃદુ નહીં, પણ મહાન અને પરાક્રમી છો." સિંહે શું શીખ્યું? સિંહે વિચાર્યું, મોર સુંદર છે, પણ તેની તાકાત નથી. હું શક્તિશાળી છું, પણ મારી સુંદરતા ઓછી છે. પ્રકૃતિએ દરેકને કંઈક વિશેષ આપ્યું છે. આ પછી સિંહ કદી પણ પોતાના રૂપ વિશે દુઃખી ન થયો. બોધ: દરેક જીવને પ્રકૃતિએ કંઈક વિશેષતા આપી છે. સૌંદર્ય કરતા તાકાત અને શૌર્ય વધુ મૂલ્યવાન છે. હંમેશા તમારા ગુણો પર ગૌરવ અનુભવવો જોઈએ. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.